જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. એકદમ તૈયાર થઈ ગયા છીએ. આ આપણો છપરી અને આપણા મેડમ આવી ગયા છે. મેડમ પધારજો, તમારી એન્ટ્રી મારજો. ક્યાં ગઈ? રિસાઈ ગઈ હમણાં. એક ના ના રિસાઈ ગઈ એક.
વાંડા હાડે ભેગો ના થવા આવ્યો પણ 2 કલાક કરી નાખે આવડી આવે.
પછી માડું ક્યાં હું આ બધું બોલતી નથી.
હું તારા કિટ્ટા સાંભળી.
વાક કાઢો મારો ઈ તો પણ
Vlog બંધ કર પછી ભણીશ.
ઈ થોડી હાલે કે Vlog તો ભણવાનું હોય.
આ કે ભણે યાર લીખતા નામ દેતો ખાલી ખોટો. એ દી લાગતો નથી નવું નહીં એવું. હાચે નીકળે નવા લાગ.
તો મહેક બેન આજે સવારમાં વહેલા વહેલા પહોંચી આવ્યા હે મફતનું ખાવા માટે.
તારા રૂપની આટલો તમારો હતો ને.
હવે ઈ ક્યાં ના પાડતા છે તો મફત નહીં.
એ દી આ ગોરી.
વહેલી આવી ગઈ એટલો સારો ને હું તો વહેલો નીકળી ગયો હતો હમણાં. આજે છે ને વહેલો ઉઠ્યો હું અને જલ્દી તૈયાર થઈ.
ઓહો, આ વેલો ઉઠ્યો તું?
હા, હું આજ 8 વાગે ઉઠ્યો અને 8:45 નીકળી ગયા. તમે આયા એટલે પછી બેસી ગયો.
બરાબર, એટલે અમારે લીધે મોડો થયો.
મોડો નથી થયો, બરોબર ને હું 10 વાગે તો નીકળું ઘરેથી.
તો વાંધો નહીં.
આજે ઘણો વહેલો હે આપણા, એટલે બસ હવે થોડીક વાર નીકળીશું. અત્યારે કેટલા દી હારું ગયું?
મહિનો એક.
કયો
સેટી વાળો, સેટી વાળો, સેટી વાળો.
હે તો હે કામ લાગતું?
લાલ કલર વાળો હે.
આ અહીંયા બે ત્રણ વાર આવીએ તો એ કે મારે પાછો જવા, પાછો ભૂલી ગયો તમારો ઘર કેવો હતો એ કે.
ઓહો, હાલ શું જો આવડા મોટા હું
ડિઝાઇન ઠીક ઠીક હે, ડિઝાઇન એટલી ખાસ નહીં, અલગ ડિઝાઇન હોત ને તો મસ્ત લાગે.
જો પણ મસ્ત લાગતો.
બરોબર.
અહીંયા પગે લાગવાનું હો.
હવે ટીવી એક લગાડવાની બાકી એ કેદી લગાડે.
આવડી સિટી. એ આ એ દિનાયો નહીં તો કાદી વાત
ભગત હે ભાઈ, ડેલી કર્યો. હા,
જાતો.
મહેક બેન આવ્યા છે. તમે મહેક બેન ને કઈ કહેવા માંગશો?
બેન રોકાના હશે. બધા આયા હતા, બધા આયા ગયા બીજા.
હે મામુ ને પણ આવ્યા હતા બધા, મનસુખ ને રમેશ ને મામાના છોકરા.
બતાવવા જાવ તો આ બાઈ અહીંયા ઉતરી ગયા છે.
હા, થેલો આખો ભરવું છે ખબર?
મારે રોકાય મહિનો થઈ ગયો.
હા, હા હા હા, એ આ એટલે થોડી હાલે ઘણું યાર.
થેલો થેલો કરતો ક્યારું, થેલો થેલો કરતો.
હવે આ હું આમ બોલતી નહીં લે, મારી સામે બોલતી નથી યાર.
કોણ
ખબર નહીં મને એ ખબર નથી.
મને એમ કે આ thank you કહે.
<laughs>
તમે આ તમારા સમજે હું સમજ્યા નહીં ભાઈ, તમે આમ કઈ હીટા ને કીટા કર્યું.
તો એક લાઈક કર્યો નહીં, વાત તો કે હવે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયા છે શોપે અને પપ્પા પણ આવી ગયા છે. પપ્પાજીને થોડુંક કામ હતું, પતાયું. CSK fan. શું કરી આવી રાધિયા? આ શું કરી આવી? આવડો પાવડર કોણ ચોપડ્યા? પહોંચો હવે ઘરે. તડકામાં કારા થઈ ગયા છો. આ તો થઈ ગઈ.
તેથી હું
હા, મને બી
રોજ વીખાવી ના લઈએ,
એકને હાથ રૂમાલ લેવા ને હાથ રૂમાલ 5 મિનિટ ન દીધો ને અહીંયા બધા વીક છે.
હું મારી રીતે લેતો ને.
હું મારી
રોજ વીખું ના લઈએ. તો
હું હજી જોવો હજી લેસ ના કે હું તો લેસ કે હા મને
રીતે જ લેતો હતો, હું મારી રીતે લેતો તમારી દુકાને.
સરસ મજાનો શેરડીનો રસ આવી ગયો. હાલો ભરવાનું કરો, ચાલો હાલો પીવો હવે તો નકા જાવ દો.
હું મારા પોતાનું ભરી લઈશ.
દેશી માટલાના ચૂલામાં જ બનેલે.
ગરમી એ ફૂલ એટલે મગાવ્યો શેરડીનો રસ. થાય ને ગરમી,
મારા હમણાં કારો થઈ જશે.
આ સ્પેશિયલ મયક બેન સાટું છે.
ગરમી બહુ હોય.
તમે પીઓ કે ન પીઓ મને કાંઈ ફરક પડતો નથી.
અમને કાંઈ ફરક નથી.
20 ઉપર એસી હે તો એટલી કુલિંગ નથી થતી અત્યારે, એટલો તાપ હે.
દુકાનમાંથી આ લેવાના છે ફૂલે હારું તો મહેક ને હું ને જાવી ની બાર એવો વાય જાણે તડકો લાગે.
મેં ન પીધો.
તે મોથી કે
હા,
પી ના.
રસ પીવરાઈ દી, ઝપટ પકડ દી. અત્યારે સીઝન હે.
પકડાઈ પાછળથી.
ઉમાંથી નતો તોડો,
આ નસ્તા યાર છે ભાઈ.
પૂરો થાય એ લેવું
ઓ અહીં આખી થેલી ભરેલ ભાઈ.
અડધો પીવો અડધો.
રહી ગયા છે પાછા કટાડા.
હવે નથી કોઈ અહીં ઘણા ના ભરી મોરથી.
વાંધો વધશે સામે. હું હેરો લે વધશે.
બંને 3 દેશો 4 દેશો ખપે એટલે દેશો હે રસ્તા સારું.
એક પીવું ને રવાના થઈ ગયા. પીતા પીતા જાઓ દુકાન પહોંચી ગયો.
રવાના નહીં છે વાત હે ભાગો હારો નહીં ને.
પીતા પીતા પહોંચી જાય.
મહેક નું ફૂલ જ છે.
એ નીચે ધોરાતો એ
ખપે તો કેજો.
હાલે ફૂલ
આમાં ભરો.
બીજા એને નહીં હાલે.
બંધ કર.
બંધ કરી દે કે નડકો નથી.
મહેક લે ભર દે.
માણસ ખપતો મુઝે એક જાય હની
ચાલ બીજા જશે તો બહુ
એ ગુચાવ પણ રાખતો એટલે અહીંયા મોં જડે.
આ હાઈટ હોતો આ મારો.
બને મારો છે, મેં પીધો નથી હજી.
હા,
લેતો લેતો તાર રસ પીવો ઈ ભાઈ.
બોલતો હોય દીનું.
તો હવે આ સાંજે રેટ 8:45 ફ્રી થયા છે. આ ભાઈઓ પાછા આવી ગયા ને આ રૂગા શું જોવે આજે શકો આ જાડે રૂગી રીલું મૂકી એકે ભાઈ નહીં હોય.
આ યાર સોફિયા, એ જાડિયા મૂકી સોફિયા.
ના ના એમ ના બતાવતો યાર, એકે ભાઈની રીલ નહીં હોય, બધી બાયુની જ રીલ હશે.
હા, આવી જ મૂકે.
આવું નહીં હોય તો એવું ખરાબ લાગે. તો થોડી વાર અહીંયા બેસી પછી ભાગી જઈએ ક્યાંક ક્યાંક. શું ઘરે જ જાશું, બીજું ક્યાંય જવાનું છે નહીં. જલ્દી વહેલા ઉઠી જલ્દી ઘરે પહોંચી જઈએ. તો બેઠા તો વીકો કે આપણો ચા પીવીએ, તો મેં કીધું હમણાં ચા પીતા આવી.
હું આવે
પાલો કરી બેઠા હો, સારામાં લાગે આજ
આપણે ધંધો ભગવાનની દયા યાર.
તો બસ. તમારે પણ કાંઈ હોય મારી બહેનો, ભાઈઓની બહેનો,
એટલે ઈ તને આજ કહેવાનું તારું કઈ પ્રમોશન કરવાનું છે તારે યાર.
તો હા વિકાસની બહેનો, મારી બહેનો, બધાની બહેનો, જેને પણ તમને મસ્ત મજાની વેરાયટી મળી જશે તો ફટાફટ આવી જાજો ખરીદી કરવા માટે.
માલ આવી ગયો તો ફૂલ સ્ટોક. Angel western outfit Instagram ઉપર આપણી આઈડી પણ છે, નીચે મેન્શન કરી દેજે.
માલ આવી ગયો છે. હા માલા શેરી. હા અલે બંસી ચા દે ફટાફટ, તો ઘરે રહેના. સારા મજા પી લી બસી ભાગી જઈ જલ્દી ઘરે.
બંસી કે ગરમી લાગે તો ઉનાળામાં શું ટાઢ પડે?
હે
હે,
ઉનાળામાં શું ટાઢ પડે?
ટાઢ નહીં પડે, હિયાળો
શિયાળો હોય?
જાડો
આ વાત છો. આવી ગયા ઘરે. અરે શિબલી આજ રોકાઈ ગઈ છે. શિબલી મતલબ શું થાય?
તે નામ પડે તો કહું.
ને આ બધા કહેતા હોય ને
આવ ડીશ ના આવે એનું કીક થાય.
ડીશ.
ઓય એ કીક થાય એવો મોહ કરે.
અને હું સવારે તમને કહેતો હતો કે આ Ben risai gya હતા, એનું કારણ એ હતું કે ઓલું સગાઈમાં શું કે નારિયેલને પૂખવાનું હોય, શું કરવાનું હોય?
હા, એ વિધિ કરવાની હોય ને સાથિયાની વે.
હા તો એ વિધિ કરવાની હોય ને એમાં એકચ્યુઅલી હવે મિટિંગ ભરાણી હતી અમારા સમાજની, લાખા પરવઈની.
એકચ્યુઅલીમાં તમને કહેતા ભૂલી ગયો તો, આનું અસલી નામ સડેલી માર્ગરેટ છે.
હા એ ખમ પહેલાં મારી વાત પૂરી કરવા, પહેલાં મારી વાત પૂરી કરવા દે પછી તારી વાત સાંભળશું.
એ ઘણો ટાઈમ થઈ ગયો હતું, એને ઘણો ટાઈમ થઈ ગયો હતો.
એ જે વિધિ કરવાની હોય ને સગાઈ થાય ત્યારે હોય કે શું હોય, તો
હા,
ધીરે કે
એ મિટિંગમાં એનો નિયમ આવી ગયો કે એ હવે કરવાનું છે કેન્સલ. હવે આમાં એવું છે કે હું પ્રમુખ હું, મેં ના પાડી એટલે મારાથી આ રિસાઈ ગઈ. બોલ
હાલશું આમાં ખાધો
નથી, હું એમ કહેવા માંગુ હું પ્રમુખ નથી, મેં નિયમ નથી કાઢ્યા.
એ કટાક્ષ કરતો, એ કટાક્ષ કરતો, કટાક્ષ કરતો.
ખાધો નહીં પણ
હા
ખાધો નહીં.
તો એમાં એ કે હું તારાથી નહીં બોલું. લે હવે એમાં હું શું કરું?
તો વેલી હગાઈ કરે ને તો અમે મોકો જડે બધું કરવાનું.
ઓ હા
પાણું કરો તને
એ પૂંખો હતો
આ રામાયણ પૂરું થયું તો રામ કોણ હતા?
એ સગાઈ થાય ત્યારે વિધિ કરવાની આવી એને કરવી હતી.
સડેલી માર્ગરેટ,
આવું ના આવે અહીં કરવાનું પેલા.
સડેલી માર્ગરેટ.
સાચી
આનું નામ તમે યાદ રાખો, સડેલી માર્ગરેટ છે. આ ખોટું નામ છે મહેક.
હમ
હા હા,
કઉ. હા,
<laughs>
કામ ધંધીનું કરો.
સાચી જ વાત. પેલા નનકી હતી તે રૂગી ઉર્યા કયો હેનરી ને બીજો કયો
પીટર.
હે પીટર ને એવું બધું જોતી,
હેનરી પીટર જોતી એમાં આવતી.
તું એ તો તું રહેવા દે.
કાર્ટૂન જોતી રૂગી, અને
હા,
હું અત્યારે જો
હિન્દી બોલતી મારા સામે. મને તો કઈ ફાવતી નહીં.
એને ખબર નહીં પોતે કાર્ટૂન જ છે.
હા, મને ખબર નહીં તદી મને હિન્દી ફાવતી નહીં. આ હોશિયાર એટલી હતી રૂગા ઢીંગલા જોઈ જોઈને.
હા હતી એટલે હવે નથી.
ના, તું ઠોડશો. હા, હું હોશિયાર છું.
ઠોઠ હા.
એ તો આમ થી હંડી એક સીન લઈ લે.
ના ત્યાં
અહીંયા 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 કેને બારમામાં કેને હેલા ટકાયા અહીંયા તો
તો મેં ઘર બેઠે પરીક્ષા દીધી મારા ભાઈ.
ખપે હું આતી પરી ઘર બેઠી પડે નહીં. અહીંયા ગોવર્ધનમાં કોણ ગોતો
એ તાય સેલે સેલે ગઈ હતી, થોડી હાલે.
જા ને આખો વરા કાઢ્યો.
એક્શનલ રિઝલ્ટ જો, એક્શનલ બતાય ના અવાજ પન્નો ઉઠલાવો.
આવો ખોટો ના હાલે એને.
વેલા વેલા વળી આયા.
ઓછા ઈ ઓછા હો. કેમ છો?
મજા.
શું બનાવ્યું છે?
આ સ્પેશિયલ ખાવાનું બનાવ્યું.
ટેસ્ટી પણ શું બનાવ્યું છે
જો ઢોકળાનું શાક
આમાં? હે કે એ બરાબર જો ઈ કે આમાં જો રસ છે
આમાં લખાઈ ગયો છે. અને રસ રસ પેલા હું ખાવાનું પછી રસ. હો પછી હો હોય કાઢ દે હમણાં થોડો.
છે ને નથી.
મને નહીં ખબર.
હવે કાઢતી આવે પડે
હા, તમે એને થોડીક વાર લાગે.
પાછો લેવા દે ખમ.
ના ના,
લવ લીધું કે રહો નથી ખાલી ખોટો.
હા, અભી ના ધો કે ફ્રેશ હો જાતે હે ફટાફટ. ચાર્જિંગમાં રાખ દે, ચાર્જિંગ પર નથી મોબાઈલમાં. સરસ મજાનો કેરીનો રસ ખાઈ લીધો.
અને નીંદર નથી આવતી.
નીંદર તો બહુ આવે પણ સુવાનું સેટ નથી થતું.
માથે જવું છું એસી માં જાવ એટલે
માથે એસી લગાવું
એસી ભલે આજ આવશે તો ક્યાં આવ્યો નહીં તે આજ
એમને પડી.
કાલે આવજે.
હું આવતી લગન
કાલે આવશે? કાલે આજનું સાંજનું કહેતા હતા મા બાપા.
હવે આજ હાંજનું તો આજ અત્યારે સુઈ ગયો.
અત્યારે સુઈ જઈ.
નીંદર આવે કે ના આવે આજ સુઈ ગયો.
ભલે હાલો.
નકર આગાસી ઉપર ચડી ગયો.
ઓહો, અગાસી વાહ.
સતુ પર
ગાટલો લેતા જાઓ.
હું હવા નહીં આવતી
હવા નહીં આવતી હમણાં.
બીક લાગતી હે, અંધારાથી બીક લાગતી
હમણાં, એસી આવતી.
બીજે થોડી બીક લાગે, એ માથે જ છે.
લાગતી ને બીક લાગતી
પહેલે ઘણી હવા આવતી હતી, હમણાં નથી આવતી.
હમણાં છે નહીં અવાજ
હમણાં બીક
હા,
જો ક્યાં અવાજ લાગતો નથી પણ.
લાગતી તો એ ભલે.
સુઈ રહ્યો હવે, વાગી ગયા છે ઘણા.
12 વાગા 12.
મેરે પે ઘા નહીં કરને કા.
સોરી સોરી, એ તો Vlog ચાલુ છે તા હું
હા એમ. ઓ હા, બોલવું જરૂરી છે.
બેઇજ્જતી કરી દે બુડી.
હવે સુઈ જાય, નીંદર આવે. નાઈ લઈ તો આમ મજા આવે નીંદર કરવાની. રોજ આવે નાવા જાઉં ડેલી.
હર રોજનું ભણવાનું હે, પછી તા ભાઈ આગળ ભાગો.
ના ના, પહેલા તો હું રોજ જતો. પછી કામ થોડુંક ટાઈમનું સેટલમેન્ટ નથી થતું. મિટિંગોનું હોય ને હમણાં સાંજે બધી
ઓહો, આવડો સાચો ના ભણાય.
મિટિંગ એમાં અમારે અટેન્ડન્સ દેવી પડે. પછી મને ઘરે લેવા આવી ગયા બધા, એટલે પહોંચવું જરૂરી હોય. ટાઈમ સેટ નથી થતો થોડાક. હવે થોડાક
આવડો વાંચો ન બોલ.
તો હવે હું ફ્રી જ છું, કોઈને કાંઈ કામ હોય તો કહી દેજો. રાત્રે નહીં, અત્યારે સુવાનો ટાઈમ થઈ ગયો તો આપણે સુઈ જઈએ. અહીંયા Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. પૂરું.
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એમ એમ બોલો, એમ બોલવાનું હતું.
હા, ઈ મેન વાત છે. ભલે કાલે ઈ લે ભણસ.
ભલે, જય શ્રી રામ.